નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મિત્રો, આપણે ડોક્યુમેન્ટ, આપણા પુરાવા આપણી જોડે રાખતા હોઈએ છીએ. એની અંદર સરનામું પણ લખેલું હોય છે, જેમ કે રેશન કાર્ડ હોય છે, આધાર કાર્ડ હોય છે, પાન કાર્ડ હોય છે, ચૂંટણી કાર્ડ હોય છે, લાયસન્સ હોય છે, જેવા સરકારી ડોક્યુમેન્ટ ઘણા બધા હોય છે. એવો જ એક કિસ્સો દિલ્હીમાં બન્યો. દિલ્હીની હાઈકોર્ટે જણાવ્યું કે રેશન કાર્ડ માત્ર એ પીડીએસ એટલે કે રાશનની ખરીદી માટેનો ઉપયોગ કરવા માટે જ હોય છે, સરનામાના પુરાવા માટે એ હોતું નથી. આવો ચુકાદો દિલ્હીની હાઈકોર્ટે આપ્યો. રેશન કાર્ડ માત્ર વિતરણ માટે છે. આ કાર્ડનો ઉપયોગ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન માટેની સિસ્ટમ થઈ શકે છે, પણ લોકોના રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે. આવો એક ચુકાદો દિલ્હીની હાઈકોર્ટે આપ્યો છે. એટલે કોઈ કોઈ જગ્યાએ આપણે જતા હોઈએ છીએ તો રાશન કાર્ડના અંદર સરનામું લખેલું હોય છે, તો તમને એ યોગ્ય ઠરાવે છે કે અયોગ્ય ઠરાવે છે? પરંતુ દિલ્હીની હાઈકોર્ટે એવું કહ્યું કે રાશનની ખરીદી માટે જ એ સરનામાનો ઉપયોગ થઈ શકે છે. દિલ્હીના સ્લમ વિસ્તારના લોકોની અરજીને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટે આ સ્પષ્ટતા કરી હતી. તો હવે એ બાબતનું આપણે પણ ધ્યાન રાખવું જરૂરી છે. કોઈ પણ ડોક્યુમેન્ટ હોય એની યોગ્ય માહિતી આપણી જોડે હોવી જ જોઈએ. નમસ્કાર.